Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલની આગાહી આવી છે, કેવું રહેશે હવામાન? જોઈએ તો હાલની હવામાન સ્થિતિ, સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના મોટાભાગના વિસ્તારોમાં મહત્તમ તાપમાન નોર્મલથી ઓછું રહ્યું છે. જોકે છેલ્લા કેટલાક દિવસોમાં સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના મોટાભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન નોર્મલથી વધુ રહ્યું છે, જે નોર્મલથી લગભગ 1થી 3 ડિગ્રી વધારે નોંધાયું છે. 5 નવેમ્બરે પણ લઘુત્તમ તાપમાન નોર્મલથી વધુ રહ્યું હતું, જે આવતા દિવસોમાં અપેક્ષિત ઘટાડા પહેલાં સવારના સમયની ઉષ્ણતા દર્શાવે છે. આગાહી સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ 5-12 નવેમ્બર. 8 નવેમ્બર સુધી લઘુત્તમ તાપમાન આશરે 2થી 3 ડિગ્રી સુધીનો ધીમે ધીમે ઘટાડો થવાની શક્યતા છે, જેને કારણે તાપમાન નોર્મલની નજીક આવી જશે. ત્યારબાદ 9થી 12 નવેમ્બર દરમિયાન વધુ 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા છે, જેને કારણે લઘુત્તમ તાપમાન નોર્મલથી નીચે જશે. કુલ મળી લઘુત્તમ તાપમાન 3થી 5 ડિગ્રી સુધીનો ઘટાડો થવાની સંભાવના છે અને મોટાભાગના સ્થળોએ લઘુત્તમ તાપમાન 15 ડિગ્રીથી 18 ડિગ્રી વચ્ચે રહેવાની શક્યતા છે. પવનની દિશા સમયાંતરે બદલાતી રહેવાની સાથે 7થી 15 કિલોમીટર કલાકની ઝડપે ફૂંકાવાની શક્યતા છે. કેટલાક દિવસોમાં છૂટાછવાયા વાદળો જોવા મળી શકે, જોકે હવામાન મોટાભાગે શુષ્ક અને ચોખ્ખું રહેવાની ધારણા છે. આવતા સપ્તાહ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સવારના તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થવાની શક્યતા છે. મિત્રો, વાદળો અમુક દિવસે દેખાય પણ સૂકું હવામાન રહેશે, ઠંડી વધશે અને પવનોની દિશા બદલતી રહેશે. આ હતી અશોકભાઈ પટેલની આગાહી. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.